આ મારી સધી આ.
વધડા માટે બટાકા ભૂંગળા ફ્રી. હવે હરી ફ્રીની ઓફર ને એ મજબૂત કામ કરવાની છે. હવે આ બોર્ડને હંતાડી દઈએ અને હવે પેલા બોર્ડથી ધંધો ચાલુ થાય. એ વફર વફર, એ વફર.
તારે ઈકન જઈને કોઈ બોલવાનું જ નહીં. ફાફડા જ મંગાવવાના, ખાલી એક્ટિંગ જ કરવાની, અભણ હોય એવી એક્ટિંગ. હો,
ખાલી આમ કર્યા આ બાદ આમ જ કરે જવાનું.
લે હડો, હટજો, હડો જલ્દી. સો રૂપિયા લઈ ગયો.
બટાકા ભૂંગળા વાળો આવે છે માતાની સોગંદ. ઓજરા માટે બટાકા ભૂંગળા ફ્રી. મેરા આવેલો છે કે તાની ઓજરું જ થવા દે ની માતાની સોગંદ. ઓજરું ઓજરું ઓછો બંધ કરું, ઓછો બંધ કરે ને તો ખબર પડી જાય, એના કરતી ખુલ્લી ઓછી ઓજરું થવા દે. નજરો નજર ઓજરો.
અલિયા તારી કાકા,
બટાકા ભૂંગળો આવી ગયો, બટાકો ભૂંગળો.
હે બટાકા ભૂંગળા આલુ, ઉભા રહો, ઉભા રહો આલુ.
આ માટે બટાકા ભૂંગળા ફ્રી.
અલે આ તારી આપણા પ્લાન ઉપર તો ફોન ફરી ગયો, તો ઓફર બદલાઈ ગઈ.
અને આ તો કોઈ હું સા તો ઓફરો બદલા બદલા કરી.
આ કાળુભાઈ આયા. હાલ હાલ જોવા હું કરી રે, હું કરી જોવા.
કેટલી વાર છે?
હા હા, ઉભા રહો, ઉભા રહો લ્યા.
અરે એ આ ગુલ્ફી મોટો કઈ વાંધો થઈ ગયો લે બટાકા ભૂંગળા ખાવા માટે.
હા, હાલ હાલ થઈ ગયો. તું બોલતો ના.
લે કાકા, આના ફાફડા, આના બટાકો ખો તમે તાર.
એ વફર વફર, એ બટાકા ભૂંગળા.
હા હા હા, બોલો. હા,
બટાકા ફાફડા
હવે બોલો. ઈ ડીશ એક ડીશ.
ઓધરો સાર્યો ઓધરો
હે વથડો એમ
છોકરું પાડતું નહીં નેનપણથી.
છોકરું ભારતું નહીં, પકડી લાયા અમે.
એવું એમ બાપડો જન્મજાત થી છે એમ ને?
હા
હા હા
આ જોકરો માતા છોકરા ગુલ્ફી મોઢો મંડ્યો હે.
કેવો મફત કઈ રહ્યા હે
અરે કઈ વાંધો થઈ ગયો?
એ જ કહું છે. ખાવા દો યાર.
પેલાની દેખાતા બાપડા અંધી એરિયા તાણી
ઓહો એ તો જોયા આંધી
અમાર ગોમના ખરા કે અમે ઓળખતા હોય કે?
અમારા ગામના એ અમે ઓળખીએ ઓધરાઈ.
એવું એમ ને?
હા.
તાણી બાપડો ખાવાની દેતા મૂર્ખો.
એ પછી ખબર પડશે.
હા ના એ તો ખોઈ.
અને ચમ સ્કીમ બદલાઈ જાય?
હા સ્કીમ આ તો યાર ઓફર તો કેવું હોય ત્યાં ઘડી તળી બદલાતી રાખ. કાકા હાલો ફાફડા
પતી ગયા હોય તો તાની આયો.
લ્યો તમ તમાર ખો.
કાકા તો મજા આવી ગઈ કે
કાળુજી વગી ખાજો થોડું.
સે એટલે એ ટીકુને કેટલો લારી
કઈ કઈ
બોજ ભારી અને માતાની ચોકન વધરો છે લે.
હા
બોજ ભારી જો યાર, બોજ ભારી જો.
એ તમારે
અને આ ગામમાં જે ધંધો કરવા આવે ને એ તમને ખબર છે ચલ્યા, આ કારુબા છેતર્યા વગર નારું અને ઓને હું છેતરીને
હા
એમ નહીં.
રહું
હા કારુબા, આજ તો ડોશીને ઘેર રોટલા કરવાની પડે તમારે તો મજા આવી ગઈ કે હું કહું આ મને ખવડાવો ને કે અમે કહી દો.
ધરાઈને ઓયથી. ના ના, તમે તમને હું પૈસા આલજો બરોબર, બધા બટાકા ફાફડ્યા છે ને એ બધા હું ખાઈ ગયું બરોબર.
હા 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 પૈસા લાવો,
તમે હાલ સાઈડમાં રહો, એક્ટિંગ
હું
પૈસા
કરવા દો, એક્ટિંગ કરવા દો મને,
હું કહું હબલ્યું એમ નહીં, પટાઈ જ નાખજો. છેતરી ગયો હવારોનો છેતર છેતર કરા પાછો બધાન.
એક્ટિંગ કરવા દો ખાલી મને.
હા
ઈ હા ડોહા જોજો. અરે ભાઈ આ છોકરાનું વયસું તો કમ્પ્લીટ દેખો યાર, આમ ગોળ મટોલ. હે
એ ભાઈને પેલા ફાફડા આલજો.
નકલી હોય છે નકલી,
હે એક મિનિટ બાજુ
ઉલ્લુ કી આંખ હે, ઉલ્લુ કી આંખ.
ઉલ્લુ કી આંખો કી તેરી ચૂપ કર બે. હે અલે હું હમણાં કેટલા ફાફડા આલે બટી? હે ખબર
ખબર
નહીં બોલીએ નહીં
નહીં, ચમ ખબર નહીં?
નહીં નહીં જો યાર કાલો ફાફડા આલો ને
નહીં પાછો ના જ ખબર હોય કે
એટલે ખાય એટલે ખબર પડે.
બે
ઇમને કેડી ઇમને કેડી કે મથા પાયો હમણે તાણી હેડું થી.
ખા પેલો પટી ગયા.
હે બટાકો પટી ગયો, રાખો તાણી
પણ આમ આમ તો મારું બેટું જબરું બનાવ્યું હો કાકા, તમે જબરજસ્ત યાર.
શાન ખાલી વસ્તુ
હું
તાણે પછી
કારુભાની વાત ના થાય ને તમારા બટાકા ભૂંગળાની વાત ના થાય તાની.
તાણી લાવ રકબી લાવો, ડીશ લાવો.
ઓ કાનજી કાઢો કે થોડા પૈસા ખાઈએ, ભૂખ લાગી.
એક દિવસ મને આલો કાન.
હે
પૈસા
એ એક ડીશ લ્યો, એક ડીશ આલુ તે લ્યો ભાઈ.
આ છોકરાને આલ્યું કઈ ફાફડા પાટી જાય.
ઓહો. હા,
ખા ખા કરતું તાર દરાઈને આવે તાર છોકરી કે છે
હાથ નથી લોબો કરો યાર, વચ્ચે તાણી ભંગ પડાવો.
પેલા ડોહા ભાન જોવું અમારા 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 કુટુંબના જ છીએ
ના ના, બાપડો ખાવા જોઈએ, એમ નથી કરો. એવું એમ ને?
અમાર ભાઈ થાય છે.
કાયમથી
એવું હે,
ઓવા
કાયમથી બાપા વાંચો જતી રહી.
જન્મજાતથી હોય ને હોય, પણ તોય વળી હવે હા ના કરતા ઉંમર રહ્યો ને નીકળી જાય એમ.
બાપરા વખો એમ નહીં, બાપરા વખો કોઈ ખાવાય નહીં હાલતું.
લ્યો,
ફાફડા તાલો.
બધું હાલ છે. કોઈ તણ એકલો બટેકો દઈએ તમને નહીં આલીએ અમે. લ્યો, એમને એમ નથી અડકામાં દેવાળવો પડશે તાણી.
એ ગરમી ના કર, ગોમ મારું
વેપાર કરવા આયા, ગરમી ના કરો.
ગમ ગમે એનું હોય, વેપાર કરવા તમે પોલીસ કેસ કરીએ તમને ચો જાહો?
અમે કોઈ કરજો અમારી
હું તો ગમે એવું લખાઈ ગયા. હું વેપાર સાહેબ કરીને પૈસા લઈ હેડ્યો તો ને મને લૂંટી લીધો એમ.
લાયસન્સ હે.
લાયસન્સ છે વેપાર કરવાનું,
ઓવા બધું જ છે અમારી પાસે. ફૂડ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ વાળા ફૂડ પાડે ને, પેલી રેડ પાડે ને, તો અમને તો ફેર નહીં પડતો એમ.
એમાં એ સ્વાદ.
સ્વાદ તો એના જ હોય નહીં તાણી. લે ભાઈ, ખાતું તાર આખા નાખા ગળા. હા કાકા, આલુ. હા, પટી ગયું.
પેલા એટલે એક એક ભૂંગળી પડી છે ને, એ ખાઈ આજે.
ઓલી તારી મને તો ખબર પડી કે ભૂંગળું પડી છે. નક્કી ડાળીમાં કોઈ કાળું હોય કે તો કાકી નાખી દાળ કાળી, તેમ કે ગીધામાં બે ફોને લઈને ફરાર.
ઈવન નામ વધરોબા, ઈવન નામ કારુબા છે. બધા વધરોબા વધરોબા કરી.
એવું એમ?
હા હા, કારુબા
આલુ લે છોકરા. હા યા, તારી વને રણવાળી લ્યા.
કેટલા પૈસા દઈ ને?
ખાવા દે પેલા, ખાવા દે. છોકરાને તો પૈસા ના હોય ભલા આદમી, તમે હું
ના ના, ધર્મા તું ખોલી હોય એટલે છોકરા પૈસા ના હોય. લે ભાઈ, ખાતું તાર.
હા પેલા
જવા દો, જવા દો ક્લિયર છો તમે કહો.
હે હે વડીલ,
અલે આ તારી બાફી પેલા એકલા જ આવી ગયા.
એટલે ખોકલે દીકરી જાય તાર જોડે ખોકી
ખો ખો.
હે તે ધંધના થેન તાણી
હા
જાકી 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 બાકી હોય તાણી હેડમ પેલ બાજુ લ્યા. તમે વડીલો અધળા છો એમ?
હા, પૂછી યાર, દેખાતું નહીં.
બરોબર. હા, પૂછું દેખાતું ના હોય તો હમણે તમે એવું બોલ્યા હતા કે એક ફાફડો પડે એ ચેત ના બોલ્યા લ્યા. વાંધળો હોય એને બબે ફોન લઈ ચેત ના રખડા લ્યા.
એ તો
નાટક કર્યા વગર ઓછો ખોલ કે મેલે થાપ અમને તાણી ખોલ વાંચો
એ તો લેવો ફોન તો જા મારા
ઓ વડી વાંધરો વાંધરો ભાઈ
બંધા લ્યા.
ફોન ફોન
વાંધળો ભાઈ યાર તમે હું
ના ના, એક તો હા તમે એમ કહેતા હતા કે હું અધળો છું, એટલે તમને એ વાતની ચેત ના ખબર પડી કે હું અધળો મફત ખવડાવું.
એટલે યાર બોડી તમારી
એટલે એટલા બોર્ડ છે ને એ વાંચવું હોય ને બોર્ડ વાંચવા માટે વાંચવો જોવે.
એટલે
હા, એમને કોઈ ના પેલું એ કરે તાણી ઓમ ના.
મારું બેટું પકડાઈ ગયો લ્યા. એટલે પછી પૈસા તો નહીં મળી યાર, હું તો વધરો છું યાર તાની.
હાલો હવે પૈસા હજાર રૂપિયા ખાઈ ગયા ઉભા ઉભા.
નહીં મળી યાર, નહીં મળી, નહીં મળી યાર, નહીં મળી યાર.
એટલે યા એટલે હું કોઈ એટલે હું કોઈ ગોડો નહીં, હે ચકરી નહીં હું તે તને એમને ખબર રે. એટલે છોકરા તું એ ધરીને ખાધો ને?
એટલે નહીં આલ્યું યાર, નહીં આલ્યું યાર, તને પૈસા હું નહીં આલ્યું યાર, ગમે તે થાય.
હા, એક મિનિટ બંધ થા. એટલે તને મેં કેટલા ફાફડા આલ્યા તા
ખબર નહીં,
ખબર નહીં? એટલે તને મેં બટાકો કેટલો આલ્યો તો
ખબર નહીં.
એટલે તાણી પછી હું તને હમા આલ્યો તો બટાકો બટી.
લખી.
હા, વાદળો હોય ને એને બાળે ના ઓને રકે બી ચોથી બાળી લ્યા.
ઢોલો માતાની છોકરા વાળે તો હલવાયા લ્યા.
હા,
હાલો પૈસા કાઢો પૈસા તમે
હાલો તમે
ઓ વડીલ જોયા આપણે તો જાજુ તો બિલ નહીં થયું.
મોહના કાઢું. આ વડ
આ છોકરું ખાલી વધારે ખાઈ ગયું. ત્રણસો રૂપિયાનું આ છોકરું ખાઈ ગયું હે અને હજાર રૂપિયાના વડીલ ખાઈ ગયા.
બરાબર.
આ ડોહું હજાર રૂપિયા ખાઈ ગયું.
એ
શાબાશ શાબાશ.
છોકરું ત્રણસો નું ખાઈ ગયું આ છોકરું.
એ એ એ એ એ એ
છોકરું તો ના ખાય ત્રણસો નું.
એટલે હું આલ્યો એટલે હું ચકરી છું.
એ એ એ એ એ એ હજાર રૂપિયાનું તો ના હોય યાર, ના હોય, ના હોય, ના હોય, નહીં મળી યાર. હજાર રૂપિયા તો નહીં મળી યાર, પચાસ રૂપિયા આલે યાર, હું તો પચાસ રૂપિયા આલે તાની.
કાલુબા હાલવાન કરો.
એટલે કાકા નહીં મળી, નહીં મળી યાર, પૈસા નહીં મળી, તારાથી જે થતું હોય ને કરી યાર, પૈસા તો નહીં આલે યાર.
નહીં જોતા પૈસા. રૂપિયા પંદર પંદર હજાર ના બે ફોન શું માર પાસે ગરું થઈ ગયું.
હા હાલો. હા એ વાત સાચી વાત સાચી.
અને આ અને આ વીસ રૂપિયા નહીં લેવાના એમ.
એટલે
હા, રૂપિયા ત્રણસો લાવો પેલા તાર.
પણ એ મૂર્ખા છોકરું છે ત્રણસો નું ખાય.
અત્યારના જમાના નો રે ને તો હોટલમાં બેસીને એટલે હોટલ વાળા ઉઠાડી મેલે ને એવું ખાતો હોય.
આ લાલુ બાલુ લઈ ગયો પેલા વાળા.
તાણી આયો હોય કર્યો. આ છોકરું ત્રણસો ના ખાઈ ગયું વડીલ પ્રેમથી જો.
એ ભાઈ
હે લાવ
છોકરાના આઈ ગયા આપડા
બે ચાર હા થઈ ગયા.
આઈ ગયા ને?
હા ભાઈ ના થઈ ગયા.
તમે નીકળો,
તમે પેલ બાજુ જતા રહો છો.
અમે હવે
હે
તમે
ઘેર જ જઈએ.
નીકળો હવે.
તમે નીકળો,
એ નીકળ લે, નીકળ તારી હેડી.
તો વધારે બોલાય યાર. એ
કાકા, તમે ધંધો કરવા આયા, મોને મોને બોલો ને ક્યાંક ઝાપોટી નાખીએ.
એટલે હવે છે ને આ ગામમાં વળી મિયા બનાવી ભાઈ. લા વડીલ હેડો.
તમે નીકળો, હું હિસાબ આલીને આવું.
પાંચસો આલો, પાંચસો પેલા.
એ હેડો લે, હેડો. લા લા પાંચસો રૂપિયા હેડો, તમે લાવો હેડો.
મારો બેટો અવાજ કેવો કાઢો લે આર્યો.
લા પાંચસો.
એક બે ત્રણ,
એટલે વડીલ ત્રણસો કેવાય. ચમકા આ નોટ હોવાની છે. પાંચ હજાર ની નહીં આલી તમે. પકડ નહીં એમને મારતો લે, પકડ.
એટલે પચાસ રૂપિયા આલું છું ને વધના ઉપર.
એટલે એને આપણે પાંચસો પૂરા જોવે એમ. હા
એટલે કાકા એ તો વધારે નથી યાર, મારે બહાર જવાનું છે એટલે.
એ ના ચાલે. ના ભાઈ, તું પાંચસો પૂરા લાવજે તાણી. આ ત્રણસો રૂપિયા છે નહીં દેખાતું ને કે ફોન નહીં આલું હું તો તાણી. લાવ.
લાવ ફોન, લાવ ફોન, લાવ ફોન, લાવ કાકા.
અલે એ ચારસો થયા વડીલ.
લે ત્યાં
એ ના રૂપિયો ઓછો નહીં ભાઈ. લાય લાય. હે લ્યો ફોન લઈ જાઓ.
માતાની સોગન કદી ઓફરમાં ના પડવું યાર, ઓફરમાં તો છેતરાઈ ગયો. અમે હડવા દે વચ્ચે હડવા દે.
એ ઓફર ઓફર.
અહીંયા બંધ થાશું યાર.
હે એ વડીલો, અમે ધંધો થઈ ગયો. માતાની સોગન, હવે આ ગામમાં રહ્યા જેવું નહીં કે વફરના ધંધામાં હલકા ને ફસાવાનું થા. એટલે ને હલકા ગામ બદલી દેવું પડશે. ચમક આજનો ધંધો તો દાબી થઈ ગયો છે. પૈસા પૈસા જ છે આજ તો, વાંધો નહીં. આજનો ધંધો દાબીન થઈ ગયો. હવે ભગવાનની જય. આપણે હેડો ગે. ચમકા અમે ધંધો નહીં કરવો. આ ગામમાં ધંધો કર્યા જેવું નહીં આમાં. તારી પાલંકી હોય.
એ ઓફર ઓફર.